નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. ધમાકેદાર બેટિંગની વરસાદની ખાસ કરીને શરૂઆત થશે. તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. 15 તારીખથી આ સિસ્ટમની શરૂઆત થશે, એટલે કે સોમવારથી શરૂ થઈ અને રવિવાર સુધી 7 દિવસ મેઘરાજા ધમાકાદાર બેટિંગ કરવાના છે અને આ સમયગાળા દરમિયાન 10થી લઈને 20 ઇંચ સુધીનો વરસાદ ખાબકવાનો છે. ગઈકાલે જ મિત્રો આપણે જોયું કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર એવરેજ મિત્રો 10, 11 ને 12 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તો આવો જ મિત્રો મિની વાવાઝોડા સાથે, તોફાન સાથે વરસાદ પડવાનો છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાત હવામાન વિભાગની આગામી 5 દિવસ સુધીની આગાહી, તેમજ મિત્રો કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, તેમજ ભારતીય હવામાન વિભાગની ખાસ કરીને રવિવાર સુધીની આગાહી, તેમજ મિત્રો ટ્રમ્પ રેખા અને ખાસ કરીને મેઘાનું રૌદ્ર રૂપ, આ તમામ મિત્રો માહિતી આજના વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar ફેસબુક નામનું પેજ છે તેને પણ ફોલો કરી દેજો. તો ખાસ કરીને મેઘો ધારણ કરશે રૌદ્ર રૂપ. મિત્રો ખાસ કરીને અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે પાકિસ્તાન ઉપર, એ સૌથી મોટી સારી બાબત છે. અને ખાસ કરીને અહીંયા ટ્રમ્પ રેખા છે જે મુંબઈની અંદર આજે જ મિત્રો રેડ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસરની હિસાબે ભારે વરસાદ પડી રહ્યો છે. સાયક્લોનની વાત કરીએ તો ગુજરાત ઉપર એક સાયક્લોન છે, બંગાળની ખાડીની અંદર સાયક્લોન છે, એક પૂર્વની અંદર સાયક્લોન છે અને જે મોન્સૂનની જે ટ્રમ્પ રેખા છે એ મિત્રો હાલ ઉપર છે, તે ધીમે ધીમે મિત્રો નીચે આવશે અને ખાસ કરીને આવી રીતે મિત્રો ટ્રમ્પ રેખા થઈ જતા ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 15 તારીખથી સોમવારથી ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. સૌથી પહેલાં ભારતીય હવામાન વિભાગની 15 તારીખનો મેપ જોઈ લેવી, જેની અંદર અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ભારતની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ છે. જ્યારે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ ત્રણ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારેમાં અતિ ભારે વરસાદ. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય 16 તારીખની આગાહી જોઈ શકો, 16 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપેલું છે. એનો મતલબ કે અતિમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો મુંબઈની અંદર મિત્રો રેડ એલર્ટ છે, જેને સંલગ્ન દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડની અંદર અતિમાં અતિ એક્સ્ટ્રીમ ખૂબ જ હેવી વરસાદ છે જોવા મળી શકે છે.
આ સિવાય 17 તારીખનો મેપ જોઈ શકો. 17 તારીખે પણ તમે જોઈશો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે જોવા મળશે. આ સિવાય 18 તારીખનો મેપ પણ જોઈ શકો, ગુજરાતની અંદર અતિમાં અતિ ભારે વરસાદ છે, એટલે કે 15, 16, 17 ને 18 મિત્રો. ત્યારબાદ ખાસ કરીને આપણે ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈએ તો 15 તારીખનો મેપ, 16 તારીખનો મેપ, 17, જેની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર બ્લુ કલર છે. એનો મતલબ એવો થાય કે તમામ જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે. મોટા ભાગના કોઈ એક એવો તાલુકો છે જ્યાં વરસાદ નહીં જોવે, તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય તમે મિત્રો ખાસ કરીને 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખનો મેપ જોઈ શકો છો, જે ખાસ કરીને અહીંયા મિત્રો શનિવાર સુધીનો મેપ બતાવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો અતિમાં અતિ ભારે વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે એ જોઈએ કે કયા કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે અતિમાં એક્સ્ટ્રીમ અતિ ભારે વરસાદ ક્યાં પડશે. તો 15 તારીખે અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. જ્યારે જે જે ભાગ પીળો કરેલો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર, સંપૂર્ણ સૌરાષ્ટ્ર નહીં પરંતુ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને બોટાદ આટલા જિલ્લામાં યલો એટલે કે પીળા કલરનો ભાગ છે. એનો મતલબ કે આ વિસ્તારમાં 15 તારીખે ભારે વરસાદ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય 16 તારીખનો મેપ જોઈ શકો છો, મંગળવારનો મેપ, જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આ બે વિસ્તારોની અંદર અતિમાં અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે. જ્યાં જ્યાં પીળા કલરનો ભાગ છે એ વિસ્તારમાં તમે જોઈ શકો ત્યાં ભારે વરસાદ પડશે. જ્યારે કચ્છની અંદર મિત્રો ખાસ કરીને ગ્રીન એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ભારે વરસાદ જોવા મળશે. 17 તારીખનો મેપ જોઈ શકો છો. 17 તારીખે દક્ષિણ ગુજરાતમાં અને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં પડશે. સાથે મિત્રો કચ્છ છે, સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તાર, કારણ કે સિસ્ટમ છે એ અરબી સમુદ્ર સુધી ફેલાઈ ગઈ છે, જેને લઈને જે દ્વારકા બાજુનો વિસ્તાર છે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. આ સિવાય મિત્રો 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 18 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદ હશે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હશે તો તેને સંલગ્ન મિત્રો ખાસ કરીને જે દરિયા કિનારાના જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે પીળા કલરનો ભાગ છે ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તો આમ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને ધીમે ધીમે તેની ટ્રમ્પ રેખા ગુજરાત તરફ આવવાને કારણે 16, 17, 18, 19 આમ 7 દિવસ સુધી સોમવારથી લઈને શનિવાર સુધી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને આ સમયગાળા દરમિયાન 10 ઇંચથી લઈને અઠવાડિયા દરમિયાન 20 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર ખાબકી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.